અને જો મિત્રો અહીંયા મન, એટલે તું તો સૂતો હતો ને, કેમેરો ચાલુ થયો ઉઠી ગયો. હે, તું તો સૂતો હતો ને? અને અમાર જો કે હતો જ, કારણ કે કિસુ નથી અત્યારે, એટલે રમણ ભમણ જ હતો. કારણ કે હું તો ઉપર એકલો રહું, મમ્મી આવે નહીં ઉપર, એમને પગ દુખે એટલે એટલે મારું કામ થોડું રમણ ભમણ જ હોય, એટલે રમણ ભમણ હતો જ. અને જો મિત્રો અહીંયા હવે નીચે આવ્યો હતો અત્યારે હું, તો મન રમે છે અને એ કૃષ્ણ ભગવાનનું ગીત જોવે છે, એટલે જો એ કેવો ખુશ ખુશ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. I hope so કે તમે બધા મજામાં હશો. અને આજનો નવો બ્લોગ અત્યારે સ્ટાર્ટ કરી દઈએ છીએ સવાર સવારની પોરમાં. અને આપણે હવે નીચે જઈને જોઈએ કે બધા લોકો શું કરે છે. તો ચલો નીચે જઈએ. હું નીચે આવી ગયો છું અને મન જો અહીંયા સવાર સવારમાં રમે છે. નહીં મન, નહીં શું રમતો હતો તું? હે, શું રમે એવું એવું? અને મમ્મી શું ચા નાસ્તો શું બનાવ્યો? મમ્મી ચા બનાવી?
ચા બનાવીને રાખી છે, કાઢીને રાખી છે, નાસ્તો આ રહ્યો છે, ચલો કરી લો.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા?
બસ જો ચા નાસ્તો હવે કરી લઈએ આપણે અને પછી.
ચલો ચા નાસ્તો કરીએ. આજે છે ને બંને ભાઈએ મેચિંગ કર્યું છે, બ્લેક બ્લેક પહેર્યું છે. કેવું પહેર્યું છે? મને મને કેવી ટી શર્ટ પહેરી છે એવું કહેજો, એવું કે મન મને કાળો કલર કેવો લાગે છે બધા કહેજો મને. હે ને કિસુ એવું કહે છે કે મને બ્લેક કલર મસ્ત લાગે છે. એ કંઈક ફોટો પડાવવાનો હોય ને ત્યારે કિસુ એવું જ કે મમ્મી મને છે ને બ્લેક કલર પહેરાવાનો, એને સરસ લાગે છે. તમે કોમેન્ટમાં જણાવજો કે મનને કયો કલર સારો લાગે છે. હે ને મન?
અને જો મિત્રો અહીંયા મન, એટલે તું તો સૂતો હતો ને, કેમેરો ચાલુ થયો ઉઠી ગયો. હે, તું તો સૂતો હતો ને, કેમેરો ચાલુ થયો ને ઉઠી ગયો. અને અહીંયા મન જો ઉઠી ગયો છે સૂતેલો. અને પપ્પા બી આવી ગયા છે દુકાનેથી. અને મન જો અહીંયા સૂતો હતો મસ્ત અને ઉઠી ગયો. કેમ ઉઠી ગયો મન તું? કેમેરો ચાલુ થયો એટલે? અને મમ્મી બી અહીંયા આવી ગયા છે કપડાં બદલીને. શું મમ્મી શું બનાવે છે મન માટે? કંઈ બનાવે?
ચીકુન જ્યુસ કે એવું બનાવી દઈશ થોડું.
હમ હમ વાંધો નહીં, ચલો હવે આપણે આગળ જઈએ ક્યાંક બહાર અને પછી એડિટિંગ કરવા બેસી જઈએ. એડિટિંગ કરી અને પછી ક્યાંક ફરીથી બહાર જઈશું, કારણ કે આજની રીલ્સ ઉતરી ગઈ છે. અને જુઓ ગાઈઝ, અત્યારે અમે રીલ્સ ઉતારવા માટે ઉપર આવ્યા હતા અને મમ્મી અને હું, નહીં મમ્મી?
હમ બનાવી દીધી.
જો અહીંયા રમણ ભમણ એક શૂટ કરવાનું હતું કે રૂમ આખો રમણ ભમણ છે. અને અને અમારે જો કે હતો જ, કારણ કે કિસુ નથી અત્યારે, એટલે રમણ ભમણ જ હતો. કારણ કે હું તો ઉપર એકલો રહું, મમ્મી આવે નહીં ઉપર, એમને પગ દુખે એટલે એટલે મારું કામ થોડું રમણ ભમણ જ હોય, એટલે રમણ ભમણ હતો જ, કોઈ સેટઅપ કરવાની જરૂર નહીં પડી. ઉપરથી મમ્મી હરખું કરીને ગયા અહીંયા. એટલે જો અહીંયા શૂટ કરતા હતા અને શૂટ કરી અને હવે જઈએ છીએ નીચે, જોઈએ મન શું કરે છે. અને પપ્પા આવી ગયા છે, આજ તો રવિવાર, ખાવાનું આજે બનાવ્યું નથી અનફોર્ચ્યુનેટલી, કારણ કે પપ્પાને ખાવું નથી અને મમ્મીને ખાવું નહીં, તો ભાઈ હું તો કંઈક નાસ્તો કરી લઈશ. તો ચલો નીચે મળીએ.
ડાયરી.
અને જો મિત્રો અહીંયા હવે નીચે આવ્યો તો અત્યારે હું, તો મન રમે છે અને એ કૃષ્ણ ભગવાનનું ગીત જોવે છે. એટલે જો એ કેવો ખુશ ખુશ થઈ ગયો છે. શું જોતો હતો મન? શું જોતો હતો? કાના ભગવાન આવ્યા હતા? હે, કાના ભગવાન આવ્યા હતા અંદર? અને અહીંયા ખાવાનું થઈ ગયું છે અને પપ્પા બેસી ગયા છે, મમ્મી રોટલી કરે
આજે રોટલી મોટી મોટી બિગ સાઈઝ રોટલી બનાવું છું.
છે બિગ સાઈઝ.
રોજ તો આવડી આવડી હોય છે, આજે મોટી છે, કેમ કે ભૂખ લાગી છે ને જલ્દી જે બે રોટલી ઓછી થાય.
શું બનાવ્યું જમવાનું?
દાળ ભાત શાક રોટલી,
શેનું શાક?
મૂળાની ભાજી.
મૂળાની ભાજી એમ.
હમ કાઢ એટલે.
અને જો મિત્રો અહીંયા હવે નીચે આવ્યો તો અત્યારે હું, તો મન રમે છે અને એ કૃષ્ણ ભગવાનનું ગીત જોવે છે. એટલે જો એ કેવો ખુશ ખુશ થઈ ગયો છે. શું જોતો હતો મન? શું જોતો હતો? કાના ભગવાન આવ્યા હતા? હે, કાના ભગવાન આવ્યા હતા અંદર? અને અહીંયા ખાવાનું થઈ ગયું છે અને પપ્પા બેસી ગયા છે, મમ્મી રોટલી કરે
આજે રોટલી મોટી મોટી બિગ સાઈઝ રોટલી બનાવું છું.
છે બિગ સાઈઝ.
રોજ તો આવડી આવડી હોય છે, આજે મોટી છે, કેમ કે ભૂખ લાગી છે ને જલ્દી જે બે રોટલી ઓછી થાય.
શું બનાવ્યું જમવાનું?
દાળ ભાત શાક રોટલી,
શેનું શાક?
મૂળાની ભાજી.
મૂળાની ભાજી એમ.
હમ કાઢ એટલે.
તો ગાઈસ જો અત્યારે હું જમવા બેસી ગયો છું અને અહીંયા શાક, ભાત, દાળ, રોટલી અને મરચાંનું અને ગાજરનું ઇન્સ્ટન્ટ અથાણું છે. અને અત્યારે જો જમવા બેસી ગયા છે પપ્પા અને બધા, મમ્મી રોટલી કરીને બેસે છે. તો ચલો જમવા.
જો તો મન અહીંયા છે ને જમવા બેસી ગયો છે અને મન આજે ખાય છે દાળ અને રોટલી. કાલે દાળ બાટી ખાધી હતી, આજે દાળ રોટલી ખાય છે. અને બપોરે આજે એણે પણ છે ને જમવાનું નહોતું ખાધું, એટલે એણે મોડો ઉઠ્યો તો દૂધ બિસ્કિટ ખાધું, પછી ચીકુનું જ્યુસ પીધું. એટલે પછી અત્યારે છે ને વહેલા ખવડાવી લઉં છું, એટલે મન હમણાં જમી લે, પછી મન રમે, એટલે આગળ મળીએ આપણે.
ઓકે.
તો ગાઈઝ જો આજના દિવસનો વ્લોગ ખાલી મેં લેવા લીધો નહોતો આખો દિવસ, અત્યારે લઉં છું. આજ છે ને હું શોપિંગ કરવા ગઈ હતી, તો જો મેં આટલી બધી વસ્તુ લીધી છે મસ્ત મસ્ત. અને મારી દીદી સાથે ગઈ હતી. દીદી જય સ્વામિનારાયણ. અને આજે છે ને બે ફર્યા બહુ બધું ચૌટા અને ઘણી બધી વસ્તુ લીધી. અને આજે મેં તો ખાલી આવું જ લીધું, નાનું મોટું, બહુ કાંઈ લીધું નથી. હજી જોવા જવું છે, કપડાં જોવા જવા છે, મળી જાય તો લઈ લઈએ. અને આજના દિવસમાં મારી ક્લિપ થોડીક ઓછી છે અને મિતનો વ્લોગ તો આવશે જ. તો વ્લોગ તમને છે ને હું મારી નાની નાની ક્લિપ બતાવતી રહીશ, પણ મમ્મી એમના બતાવતા રહેશે, તો જોઈએ આગળ. અને અત્યારે તો હું દીદીને ઘરે જ છું. બે દિવસ મારા વ્લોગ ઓછા આવશે, કેમ કે છે ને હું મસ્ત ફોન મૂકીને એન્જોય કરું છું હવે. ચાલો તો ગાઈઝ જો આજે દીદીના ઘરે પાણીપુરીનો પ્રોગ્રામ છે અને બધા ભેગા થઈ ગયા છે. જો અહીંયા આપણી પાણીપુરી બની ગઈ છે, અલગ અલગ પાણી બની ગયા છે. અને આ દીદી શેનું શેનું પાણી છે?
પુદીનાનું છે ને
એક તીખું પાણી છે, ખાટું મીઠું, એક આમલીનું પાણી છે.
એક હજમા હજમનું છે, એક આમલીનું.
ઓકે. અને અહીંયા જો જક્ષુભાઈ ખાવા બેસી ગયા છે,
અને એને ગાયને મસ્ત મજાના ચશ્મા પહેરાવ્યા છે.
ચશ્મા પહેરી લીધા છે, હે ને? હા હા, આમ જો જીગા દેખાય, જો આય રે જીગા જો. હા તો ગાઈસ ચલો આપણે જમી લઈએ અત્યારે, પછી આગળ મળીએ. ગાય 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 ગાય, જો દેખાય તારી ગાય. ગાઈસ જો હું ને મમ્મી આવી ગયા છીએ અત્યારે. આજે બીજ છે એટલે રામદેવ પીરને ત્યાં આજે બીજ ભરવા રામમઢી. આપણે હું ને મીત આવ્યા હતા ને ત્યાં કેટલી ભીડ.
અને જો મિત્રો, મન અહીંયા છે ને બેઠો બેઠો રમે છે ખાઈ પીને, અને અમે બી ખાઈ પી અને બધા બેઠા છીએ, મમ્મી ને બધા.
હમ
શું કે મજામાં ને?
બસ મજામાં. જો આ ઢગલો કર્યો રીલો ઉતારીને હાડીઓનો, હવે વાળીશું.
અને ખાઈ પી અને શાંતિથી બેઠા હતા. અને હવે ક્યાંક કંઈક કરીશું ને મમ્મી, હવે રીલ બિલ ઉતારી લીધી, હવે શાંતિથી બેસી અને ઘડીક રહીને સૂઈ જઈશું.
હમ થાકી ગઈ.
અને જો આ મન મન એ મન
મને ખુરશી બે બેન થાકી ગયું છે.
મન.
રમકડું લઈ લે તારું.
તો ગાઈસ, જો અત્યારે હવે ઉપર આવી ગયા છીએ અને ઊંઘવાની તૈયારી કરી દીધી છે. તો આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. તો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને અમારા બ્લોગમાં શું સારું લાગે છે એ પણ કોમેન્ટ કરીને કહી દેજો. અને તમારે કોઈ બી નવું કંઈ કહેવું હોય કે અમારી જોડે કંઈ વાત કરવી હોય તો કોમેન્ટ જરૂરથી કરજો, અમે જરૂરથી જવાબ આપીશું. અને અમારા વ્લોગને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ.